જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય મા મોંગલ અને સ્વાગત છે તમારું અમારા નવા વ્લોગમાં. આજમાં તો જો ગુડ મોર્નિંગ નહીં કહી, એનું કારણ છે કે આપણે હાડા પાસે વ્લોગ શરૂ કર્યો છે અને દીએ આથમમાં ગયો છે અને આપણે આવી ગયા છીએ ટાવરવાળી વાડીએ અને દી આથમમાં ગયો છે અને આપણે ગયા હતા આજે નિશા કોટડા આણું તેડવા. એટલે કે આપણા મોટા બેન ભાવનગર છે અને ભાણિયાને પરણાવેલો છે નિશા કોટડા, એટલે એનું આજ આણું તેડવા. અમારા દિવાળીમાં આણા હોય એટલે કે આણું તેડવા ગયા હતા અને બીજો અત્યારે આથમમાં ગયો છે. તો જો ઈ આ વાદળામાં દી આવી ગયો છે લીમડા પાસે. અને ફેમિલી, આપણે કીધું હતું કે તમને આપણા દાણિયા બતાવશું અને સમય નથી ને તોય તે અત્યારે ઘરે જવાનો ટાઈમ થઈ ગયો છે અને બ્લોગ શરૂ કર્યો છે અને આજ આખો બ્લોગ આપણે દાણિયામાં જ બનાવવાનો છે. આપણા દાણિયાનું નિરીક્ષણ કરાવવાનું છે અને તમને કીધું હતું કે આપણે આપણા દાણિયાનો વ્લોગ બનાવશું સ્પેશિયલી. તો ચાલો ફેમિલી, આપણા દાણિયામાં આપણે ઉતારી લઈએ વ્લોગ. તો ચાલો ફેમિલી, આપણે કહેતા હતા કે આપણે કોરાજન છાંટી અને આજ ત્રીજો દિવસ છે. કોરાજન છાંટી દીધી છે અને મસ્ત મજાનું ફળ મસ્તીનું બાંધી ચાહે બધે. જો આવી રીતનું હું તમને આગળ બતાવું દાણિયામાં જઈને. શેઢે આવી ગયા છીએ આપણે અને જો આવી રીતના ફૂલડા આવવા માંડ્યા છે અને ઘેટા, આપણે કઈ ઘેટા ફૂટ્યા એમ કા આપણી ભાષામાં કે જો ઘેટા ફૂટી ગયા છે બધે અને મસ્ત મજાનો ફાલ આવવા માંડ્યો છે દાણિયાનો, એકદમ ફર્સ્ટ ક્લાસ. અને સાથે સાથે છે ને ફેમિલી, આપણે તુવેરમાં પણ ફૂલડા બતાશે. એ એક દિવસ પાછો વ્લોગ બનાવશું મસ્ત મજાનો તુવેરનો. અને આની અંદર જ આપણે તુવેર બનાવેલી છે, તો તુરનો પણ આપણે છે ને મસ્તીનો બનાવશું વ્લોગ એક. બાકી જો દાણિયા કેવી રીતના બાંધ્યા છે ને એ બતાવું તમને આગળ જઈને. તો ચાલો ફેમિલી, આવી રીતની છે ને આની અંદર ગીળ આવી જાય ને એટલે આપણે છે ને આનું નિરીક્ષણ કરવું જરૂરી છે. અને કાલમાં તો પાછો આપણે છે ને એમાં દવા છાંટી જ દેવી છે. બાકી જો આવી રીતના પરડા થઈ જાય મસ્તીના, કાંઈ ઘટે નહીં એવા. અને છે ને ઠેઠ સુધી આપણે શીંગું બાંધી જાય દાણિયાનું. જુઓ, મસ્તીના બાંધી જશે. અને અઠવાડિયા પછી પાછો બ્લોગ બનાવશું સ્પેશિયલી, શીંગું પાકી જાય ત્યારે, મસ્તીના દાણિયા ઉતારવા પડે એમ થઈ જાય ને ત્યારે આપણે પાછો બનાવશું. આ તો તમને કીધું હતું કે આપણે નિરીક્ષણ કરશું દાણિયાનું અઠવાડિયામાં 2-3 દિવસમાં, એટલે સરસ મજાનું નિરીક્ષણ કરીએ છીએ અને તમને આપણી શાકભાજી બતાવીએ છીએ ફેમિલી, કે આપણે આવી રીતની શાકભાજી હોય અને ઘરે પણ રોપાણ કરવાનું છે. આ વેલાને કાંક જો ઉંદેડાએ તોડી નાખ્યો છે, આવું નુકસાન થતું જાય હારો હાર. તો ચાલો ફેમિલી, આપણે કહેતા હતા કે આપણા દાણિયા એટલે કે દાણિયાનું નિરીક્ષણ તો આપણે છે ને રોજિંદા કરવાનું હોય, પણ રોજ આપણે છે ને વ્લોગ બનાવવાનો સમય, હું કહું તમને ઘડીક આપણે દાણિયા બતાવીએ અને ઘડીક આપણે શીંગનું અલર બતાવીએ, ઘડીક કપાસ બતાવીએ, એમાં કાંઈ મજા ન આવે. એટલે આજ સ્પેશિયલી વિડીયો બનાવી નાખવો, વ્લોગ આખો હું કહું દાણિયાનો. એટલે આપણે હવે છે ને દાણિયાની અંદર જઈ અને જોઈ લઈએ છીએ કે કેટલું દાણિયા ભરાઈ ગયા છે કે નહીં. અને હજી તો ફૂલડા છે ફેમિલી, દાણિયા તો હજી ન ભરાય અને હજી અઠવાડિયાની વાર લાગે. જો આવી રીતની શીંગ થાય ને એને બહુ વાર લાગે. તો એવું છે ફેમિલી, શીંગ થતા વાર લાગે. એમાં એવું છે કે આખા વેલાની અંદર એક હારે ફાલ આવે અને એક હારે પાછા દાણા ભરાય એટલે વાર લાગે. તો હવે જાવું છે આપણે તુરની અંદર. એટલે આવી ગયા છીએ આપણે બકાલાની અંદર અને અત્યારે છે ને મસ્ત મજાનું લોકેશન, વાતાવરણ એકદમ ફર્સ્ટ ક્લાસ અને દી છે ને હાથમાં ગયો છે ફેમિલી. અને આપણે વ્લોગ શરૂ કર્યો છે 5:30, એટલે કે ઘરે જવાના સમયે. આપણે આજ આખો દિવસ વ્લોગ નથી બનાવ્યો. એમાં એવું છે કે આપણે આણું તેડવા વયા ગયા હતા કોટડા, એટલે આપણે ત્યાં કાંઈ વ્લોગ બનાવ્યો નહોતો. અને આવતા રહ્યા, આવીને પછી સીધા અહીંયા આવી ગયા. અને ઈળ જવો ફેમિલી, આવી રીતની ઈળું આવી જાય આમાં તો. આ મીઠું કહેવાય ને ફળ, એટલે આમાં હટ આવે ઈળું. તો આપણે છે ને કોટડાથી આવતા રહ્યા ને પછી આવીને છે ને આ પડામાં શીંગ વીણવાની હતી એ વીણી ને બાકી હવે છે ને બ્લોગ બનાવી લઈએ કઈ. બાકી આમાં છે ને ફેમિલી ગુવાર હીકેન છે હો, મસ્ત મજાના સરસ. આખો શાકભાજીનો જ બ્લોગ બનાવવાનો છે આજ આપણે. અને બાકી છે ને ફેમિલી, કાલમાં આપણે આમાં દવા છાંટવાનું થશે. અને તાર માથે ચકલી જો કેવી એકદમ ફર્સ્ટ ક્લાસ બેઠી છે, મસ્ત મજાની. ફાઇનલી ફેમિલી, આપણે જો દાણાવાળો દાણિયો જડી ગયો છે અને એકદમ ફ્રેશ મસ્ત મજાનો. અને આ છે ને એ ખરી ગયો એ દાણિયો છે ને એ સુસા સૂહી ગયેલા છે એવું લાગે છે. તો ચાલો ફેમિલી, આવી રીતના છે ને આપણે દાણિયા પડશે ત્યારે બહુ પડશે. અને હજી છે ને ફેમિલી, આ ઝાળા ઈળ છે ને આ બહુ કનડે, આની અંદર છે ને ઈયળ હોય, એને આપણે અત્યારે તો ભારે છંટકાવ જ દેવો પડે કોરાજનનો. કોરાજનના છંટકાવથી જ એ એક હલકો છંટકાવ, એક ભારે છંટકાવ એવી રીતનો દેવો પડે. અને સારો ભારે છંટકાવ દઈએ ને તો એનો અઠવાડિયું કેપ રહે. બાકી એક હલકો છંટકાવ દઈ દઈએ ને એનો કાંઈ અઠવાડિયું નો કેપ રહે, એનો કેપ ખાલી 3થી 4 દિવસ રહે. તો આપણે ફેમિલી એવું છે. અને બાકી તો તુર છે ને આપણે કવડી કવડી તુર થઈને બતાવું ફેમિલી. તુર તો ફેમિલી તમને ખબર જ છે, માથોડા ઢક થઈ ગઈ છે અને કાંઈ ઘટે નહીં એવી થઈ ગઈ છે. બાકી છે ને આ દાણિયા છે ને એ હું તમને બતાવીશ. આ એ દાણિયાની જેમ જ આવે દાણિયા, પણ આનો દાણિયા છે ને એમને ઘુરખો થાય અને આના છે ને એ લંગરા થાય, એટલે કે એક ટહર થાય ને એની અંદર પછી દાણિયા આવે મસ્ત મજાના. તો બાકી ફેમિલી આજ તો છે ને અગિયારસ છે, આપણે અગિયારસ કરી છે અને કાલમાં બારસ અને પછી ધનતેરસ આવશે. તો ધીમે ધીમે આપણે પડાય હારા કરવા પડશે મસ્ત મજાના. તો આ વાડી આપણે ડુંગળી સોંપવાની છે, પડું ખાલી કર્યું એમાં. અને કોમેન્ટમાં કહેજો કે તમને આપણે આ દાણિયાનો બ્લોગ કેવો લાગ્યો. તો આપણે ફૂલ દાણિયા આવે ને ત્યારે પાછો બ્લોગ બનાવશું સ્પેશિયલ. જો આવી રીતના બધી જગ્યાએ દાણિયા થઈ ગયા છે મસ્તીના. કાલમાં આપણે દવા છાંટી દઈએ એટલે આમાં છે ને ઝાળા ઈળ હોય વહી જાય કોક કોક. અને આ ઉત્પાદન આપણે હરખું લઈએ કે ફેમિલી, અને નકરું આપણે કામમાં રહીને તો આનું ઉત્પાદન હરખું ન લઈએ કે. અને ઝાળા ઈળ છે ને એક જ દિવસની અંદર આવી જાય, અને આવી તો જાય પણ આવા વાળી આવી જાય કે બધા આવડા છે ને બધા ફૂલડા, એ બધા ફૂલડા છે ને બાબડી જાય. આપણે આજ 3 દિવસ થશે અને કાલમાં ચારમો દિવસ ઉગશે એટલે પાછી આપણે છે ને કોરાજનનો છંટકાવ કરી દેવાનો છે. અને હવે ફૂલડા આવે એટલે કાંઈ ઘટવા ન દેવાય ફેમિલી દવા હાટું, નહીંતર આપણને ઉત્પાદન છે ને આપણે જોતું હોય એટલું ન મળે. અને બાકી ફેમિલી છે ને આપણે ગયા વર્ષે છે ને આ દાણિયા છે ને આ લીમડો છે એ બરોબર હતા, 9 ઓળિયા હતા, પણ ફેમિલી સારું ઉત્પાદન આવતું, 20-20 મણ આવતા. અઠવાડિયે ઉતારવાના હોય એટલે 20 મણનો વારો આવતો. અને એ સમયે છે ને આપણે 50ની 12 જ દાણિયા ગયા છે કિલોના ભાવ હરાજીમાં, 50-60 રૂપિયા, 50-60 રૂપિયા એમ આવતા. અને તો હજી આપણે છે ને આને પાવાના છે અને પાઈ દઈ પછી આના વેલા વધારે આવે અને ઉત્પાદન સારું મળે. બાકી આમાં તુરમાં છે એટલે તુરે આપણે છે ને 60 રૂપિયા, 70 રૂપિયા કિલો એમ જ જાય. અને આપણે હળવું બી છે તુવેરનું, કાંઈ ઘટે નહીં એવું આપણને તો એવું લાગે છે કે આપણે હંધાઈને પહેલાં તુર છે ને શરૂ થઈ જાય. તો ચાલો ફેમિલી, હવે છે ને આપણે ઘરે જ આવવું છે. અને તો ચાલો ફેમિલી, આ સાથે આજના વ્લોગને એન્ડ આપીએ છીએ. વિડીયો ગમે તો લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પાછા કાલે નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને બાય બાય.